Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, સાંજના સમયે કંટાળ્યા છો અને શાક રોટલી બનાવવાનું મન નથી, પણ ટેસ્ટી, પચવામાં હળવું અને પેટ ભરાઈ જાય એવું ખાવું હોય તો આજની આ રેસિપી એકદમ પરફેક્ટ છે. એટલી ટેસ્ટી કે ઘરમાં સૌને ખૂબ જ પસંદ આવશે અને ગેરંટી છે મિત્રો, જો એક વખત આ રેસિપી ટ્રાય કરશો તો જ્યારે પણ રસોઈ કરવાનો કંટાળો આવશે ને, તમે ચોક્કસથી આ રેસિપી બનાવીશો. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ.
ગેસ ઓન કરી અને અહીંયા મેં પેન મૂકી દીધું છે અને પેનની અંદર 1.5 પાવડા જેટલું તેલ લઈ લીધું છે. અડધી ચમચી જેટલું એમાં જીરું એડ કર્યું છે અને 8થી 10 લસણની કળીને આ રીતે ઝીણી ઝીણી સમારીને એડ કરી છે. અહીંયા તમે લસણની કળીઓને ક્રશ કરીને પણ લઈ શકો છો. લસણ જીરુંને સારી રીતે શેકી લીધા પછી આપણે એમાં એડ કરીશું થોડી અમથી ચપટી જેટલી હિંગ. હવે જુઓ, લસણ સારી રીતે સંતળાઈ ગયું છે, થોડું બ્રાઉન કલર જેવું થયું છે. આ સમયે આપણે આના અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી ઝીણી સમારી લીધેલી છે. ડુંગળીને આપણે અહીંયા બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે, જેથી કરીને ડુંગળીની અંદરનું બધું જ કાચાપણું દૂર થઈ જશે. લીલા મરચાંને મેં આ રીતે ઝીણું ઝીણું ખાંડી લીધું છે, એને એડ કરી દઈએ. તીખાશને ધ્યાનમાં રાખી અને તમારે ગ્રીન મરચું એડ કરવાનું છે. ધીરે ધીરે જુઓ, ડુંગળીનો કલર ચેન્જ થવા માંડ્યો છે. હવે આ રીતે ડુંગળી શેકાઈ જાય ત્યારે એમાં બે મીડિયમ સાઇઝના ટમેટાને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, એને એડ કરી દઈએ. તો ખાસ કરીને સાંજે શું બનાવવું એ પ્રશ્ન થતો હોય છે. તો અહીંયા ટમેટા છે એ સારી રીતે મિક્સ થઈ જાય અને થોડા આપણે મેશ કરી શકીએ તો મેશ થઈ જાય ત્યાં સુધી પકવી લેવાના છે. આ સ્ટેજે આપણે હવે સૂકા મસાલા કરી લઈએ. સૌથી પહેલા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર એડ કરીશું, 1 ચમચી આખી ભરી અને હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું અને અહીંયા અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેનાથી ખૂબ મસ્ત કલર આવે છે. હવે જુઓ, બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં 2 મોટી ચમચી જેટલું દહીં એડ કરીશું. તો બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં એવું દહીં મેં અહીંયા લીધું છે અને દહીંને આપણે આ ગ્રેવીની અંદર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે દહીં એડ કરવાથી ગ્રેવીમાં ખૂબ સરસ રિચનેસ આવી જાય છે. અહીંયા તમારે દહીંની જગ્યાએ મોળી મલાઈ પાસે પડી હોય તો મલાઈ પણ એડ કરી શકો છો અને દહીં પણ એડ કરી શકો છો. કોઈ પણ બેમાંથી એક વસ્તુ તમે અહીંયા એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું અને ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી આપણે આને પાકી જવા દઈએ, જેથી કરીને દહીંનું જે કાચાપણું છે એ દૂર થઈ જશે અને એકદમ ટેસ્ટી એવી ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. હવે જુઓ, ગ્રેવી સરસ તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ.
તો અહીંયા હું 4 ચમચી જેટલો ચણાનો લોટ લઉં છું. આજની રેસીપી આપણે 2 જણ માટે બનાવી રહ્યા છીએ, તો એ પ્રમાણે મેં બધી જ વસ્તુઓને લીધી છે. તમારે જો વધારે લોકો માટે બનાવવાની હોય તો વસ્તુનું પ્રમાણ એ રીતે રાખવાનું રહેશે. તો હવે લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડી અમથી ચપટી જેટલી આપણે હળદર એડ કરીશું કલર માટે. એક નાની ચપટી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. ખાવાનો સોડા એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમને અનુકૂળ આવે તો જ તમારે સોડા એડ કરવાનો છે. સોડા નાખ્યા વગર પણ રેસીપી ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને થોડી ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દઈએ. હવે લોટની અંદર આપણે થોડું થોડું પાણી નાખી અને એકદમ સરસ ઘોળ બનાવવાનો છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. આપણે બહુ જાડો પણ નહીં અને સાવ પતલો પણ નહીં, એ રીતે ઘોળ બનાવીને તૈયાર કરી લીધો છે. જુઓ, આ રીતે નીચે નાખતા રિબનની જેમ નીચે પડી જાય એવો આપણે રિબન ટાઈપ ઘોળ બનાવીને તૈયાર કરવાનો છે. જુઓ, તો ઘોળને બહુ પતલો પણ નહીં કરવાનો અને ખૂબ જાડો પણ નથી રાખવાનો. આ કન્સિસ્ટન્સીમાં બનાવીને આપણે તૈયાર કરવાનો છે. ઘોળ બનાવવા માટે 1 કપ પાણીમાંથી આપણે અડધા કપ જેટલું પાણી વાપર્યું છે. તૈયાર થયેલા ઘોળને હવે સાઈડ પર મૂકીએ અને આપણે ગેસ તરફ જઈએ. અહીંયા ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી બધી જ બાજુ ગ્રેવીને આપણે એક સરખી પાથરી દઈએ. આ સ્ટેજે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું અને તૈયાર કરેલા ઘોળને આપણે જો આ રીતે પાથરી દેવાનો છે. આ રીતે બધી જ બાજુ આપણે ફેલાવી દેવાનો છે. હવે જુઓ, આપણે અગાઉ ગ્રેવીમાં બિલકુલ પાણી એડ કર્યું નથી અને અત્યારે પણ ગ્રેવીને બિલકુલ હલાવ્યા વગર, એમાં ચમચો ફેરવ્યા વગર આ રીતે ઢાંકણ ઢાંકી 5થી 7 મિનિટ માટે ચડવા દેવાનું છે. વચ્ચે જો તમને એમ લાગે કે નીચે ગ્રેવી ચોંટી જશે તો થોડી વાર માટે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. અંદરની ગરમી અને વરાળથી પણ લોટ સારી રીતે શેકાઈ જશે. અંદાજે 7 મિનિટ થઈ છે અને આપણે ચેક કરી લઈએ. એકદમ સરસ ચડી ગયું છે અને બિલકુલ ચોંટ્યું નથી. આપણે સ્પેચ્યુલાની મદદથી આ રીતે કટ લગાવી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. પાણી એડ કર્યા પછી એકાદ મિનિટ માટે ઢાંકી અને ખૂબ સારી રીતે થવા દઈએ. અહીંયા ખાસ કરીને ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ચલાવી લેવાનું. હવે શાકને એકદમ ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે એક નાનો કટકો ગોળનો આ રીતે મેં ઝીણો સમારી લીધો છે, એને એડ કરી દઈએ. તો અહીંયા રસાની કન્સિસ્ટન્સી આ રીતની બને ત્યાં સુધી આપણે રાખવાનું છે. હવે આપણે ગેસને બંધ કરીશું. રોટલીની પણ જરૂર ન પડે એવું સરસ મજાનું ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. ગેરંટી છે મિત્રો કે ઘરમાં નાના મોટા સૌને આ શાક ખૂબ જ પસંદ આવશે. શાકને તમે બેસનની સબ્જી કહી શકો છો અથવા તો બેસન ભુરજી પણ કહી શકો છો. હવે આપણે સર્વ કરી લઈએ.
તો જુઓ, રોટલીની બિલકુલ જરૂર ન પડે એવું અને ખાતા પેટ ભરાય પણ મન ન ભરાય એટલું ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. એકદમ ફટાફટથી માત્ર 5 મિનિટની અંદર બનાવીને તમે તૈયાર કરી શકો છો. વળી ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ બનીને તૈયાર થયું છે. આજનું આ ટેસ્ટી એવું શાક રોટલી, ભાખરી, પૂરી, પરાઠા ગમે તેની સાથે ખૂબ જ જોરદાર લાગે છે અને એકદમ પ્લેન પણ તમે આ શાકને ખાઈ શકો છો. ખૂબ જ મજેદાર, એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે.
તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ યુનિક રીતે બનાવેલી બેસન ભુરજીની સબ્જી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપીમાં, ત્યાં સુધી આવજો મિત્રો.